હા, મારા સાયલા નો રાજા. બતાવ અમરિયા, તારી તાકાત બતાવ. હા અમરિયા, હા હા, મારો મકનસરનો રાજા. અરે હા અમરિયા, હા હા, મારો સાયલાનો રાજા. હા, મારું રફાઈયાનું મેલડી સાવનની મોજા. આ તો મારો મકનસરનો અમરિયો હો ભાઈ.
તેત્રીસ કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે ઝીલણિયા તલાવે જઉં અને તેત્રીસ કરોડ દેવીને મારા મૂછના મોવળે બંધેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયો ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આલુડો પટિયો ચારવા ગયો, હજુ કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કણકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનાથ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કણકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કણકણ માથે ચડાવ્યું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે.
હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમરિયો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય.